દેશના ઉત્તરીય રાજ્યોમાં અત્યંત ઠંડી પડી રહી છે, ત્યારે દિલ્હીના તાપમાનમાં શુક્રવારની જેમ જ શનિવારે પણ સ્થિતિ જોવા મળી હતી, જ્યાં મહત્તમ તાપમાન 18 ડિગ્રી સેલ્સિયસ સુધી રહેશે, જ્યારે લઘુત્તમ તાપમાન 9 ડિગ્રી સેલ્સિયસ સુધી જઈ શકે છે. લોકોને દિવસ દરમિયાન પણ ઠંડીથી રાહત મળી રહી નથી. તો નોઈડામાં પણ આવું જ તાપમાન રહેશે. ગાઝિયાબાદ અને ગુરુગ્રામમાં મહત્તમ તાપમાન અનુક્રમે 20 અને 18 ડિગ્રી રહેવાનું છે, જ્યારે લઘુત્તમ તાપમાન 8 ડિગ્રી સેલ્સિયસ સુધી જઈ શકે છે. ફરીદાબાદ સહિત દિલ્હી એનસીઆરના અન્ય વિસ્તારોનું તાપમાન પણ યથાવત રહેશે. તો દિલ્હી એનસીઆરના લોકોને પણ ખરાબ હવાનો સામનો કરવો પડી શકે છે. મહત્વનું છે કે આઈએમડીએ આગામી 2 દિવસ માટે ઝાકળને લઈને યલો એલર્ટ જાહેર કર્યું છે, એટલે કે સપ્તાહના અંતે લોકોને ભારે ધુમ્મસનો સામનો કરવો પડશે. વિભાગે એમ પણ કહ્યું છે કે દિલ્હી એનસીઆર માટે 2 દિવસ માટે કોલ્ડ ડે એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આ સમયગાળા દરમિયાન લઘુત્તમ તાપમાન 4.5 અથવા તો તેનાથી થોડું વધુ હોઈ શકે છે, જ્યારે મહત્તમ તાપમાન 10 ડિગ્રીની આસપાસ રહેવાનું છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.